શેર આયા.
દેખો દેખો કોન આયા.
આદિવાસી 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 શેર આયા.
દેખો દેખો કોન આયા. જય જોહાર મિત્રો, જગ્યા કરીશું, રસ્તો ખાલી કરીશું.
મિત્રો, હવે પોતાની જગ્યા પર બેસી જજો. મિત્રો, શાંતિ રાખો, પોતાની જગ્યા પર બેસી જશું.
મિત્રો, આપણા શેરને મંચ ઉપર આવવા માટે જગ્યા આપવા માટે વિનંતી. મિત્રો,
મિત્રો, હવે જગ્યા છોડો, સાહેબનું સ્વાગત કરી લેવા દો. મિત્રો, પ્લીઝ જગ્યા પર પોતાની જગ્યા પર બેસી જાઓ.
મિત્રો શાંતિ જાળવો.
મિત્રો, સ્ટેજ પર દરેક મળવાના છે. મિત્રો, બેસી જાઓ.
મિત્રોને શાંતિ જાળવવા માટે મિત્રો અપીલ છે. મિત્રો,
દેખો દેખો કોન આયા.
આદિવાસી શેર આયા.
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 ખૂબ સરસ. આપણા લોકલાડીલા ધારાસભ્ય.
મિત્રો હવે જગ્યા શાંતિ રાખી મહેમાનો ઉપર આવવા માટે મિત્રો, મિત્રો જગ્યા છોડવા માટે વિનંતી. મિત્રો સ્ટેજ ઉપરથી
દેખો દેખો કોન આયા.
આદિવાસી શેર આયા.
બોલો ભારત માતા કી.
Hello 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 hello, आप लोग पीछे हो जाओ, आप लोग पीछे हो जाओ, सबसे पहले आप लोग पीछे हो जाओ, आप लोग पीछे हो जाओ, धक्का मुक्की नहीं करो।
મિત્રો પોતા
आप लोग पीछे हो जाओ, धक्का मुक्की बिल्कुल मत करो। शांति से बैठ जाओ, शांति से बैठ जाओ, आपके लिए आए हुए हैं, आपके लिए।
મિત્રો પોતાની જગ્યા માટે પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી. મિત્રો પોતપોતાની જગ્યા પર.
शांति से बैठ जाओ अपनी अपनी जगह पे। और ये जो गली है ना, बिल्कुल खाली कर दो इसको।